ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી આજે આપની સમક્ષ એક અ, અ, ભૌતિક વિજ્ઞાનના પ્રયોગ ધોરણ દસમાં અ, કેન્દ્ર લંબાઈ કેવી રીતે શોધવી એની વાત હું તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું મિત્રો. તો સારું, આપ અ, પ્રયોગ એ જોશો. અ, વિદ્યાર્થી મિત્રો, આ તમારી સામે બે અરીસા છે, બરાબર? આ અરીસા મારી સાથે અ, વિદ્યાર્થી મિત્રો છે એ પણ મને સાથ આપી રહ્યા છે આ વિડીયોમાં. અ, તો આ અરીસો છે મિત્રો, તો આપ જોઈ રહ્યા છો કે આ અરીસો આમ ખાડા જેવું દેખાય છે, એટલે કે ભાઈ જે ગોલીય અરીસાની અંદરની સપાટી પરાવર્તક કરવામાં આવે એને અંતર્ગોળ અરીસો કહેવાય છે. અને આ ગોલીય અરીસો એની સપાટી ઉપસેલી છે. જે ગોલીય અરીસાની અ, બહારની સપાટી પરાવર્તક કરવામાં આવે છે, તો એ આપ જોઈ રહ્યા છો બાળકો કે ભાઈ આ અહીંયા ખાડા જેવું છે, એટલે કે ભાઈ અંતર્ગોળ અરીસો છે. આ અ, બરાબર એ ઢોળાવાળો ભાગ છે, એટલે કે બહાર ઉપસેલો છે, એટલે કે ભાઈ આ છે એ બહિર્ગોળ અરીસો. રેડી? તો આ બહિર્ગોળ અરીસામાં એ ખાસ તકેદારી એ રાખીશું કે આની વચ્ચે જે હોય એને ધ્રુવ કે ધ્રુવ પી, બરાબર? આની વચ્ચે જે હોય એને ધ્રુવ, એટલે પરાવર્તક સપાટીના કેન્દ્રને ધ્રુવ કહે છે. એવી રીતે આની પરાવર્તક સપાટી છે એના કેન્દ્રને શું કહે છે? ધ્રુવ કહે છે. રેડી? તો આ ધ્રુવ આપ જોઈ રહ્યા છો. હવે આપણે કેન્દ્ર લંબાઈ શોધવાનો છે એ પ્રયોગ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો અ, સારું બાળકો, તો અરીસા તમે અ, સમજૂતી મળી ગઈ કે ભાઈ ગોલીય અરીસા બે પ્રકારના છે. એક અંતર્ગોળ અરીસો છે જેની અંદરની સપાટી પરાવર્તક કરવામાં આવે છે, એક બહિર્ગોળ અરીસો છે જેની બહારની સપાટી પરાવર્તક કરવામાં આવે છે. રેડી મિત્રો, ક્લિયર છે? તો આ બંને ગોલીય અરીસા, બરોબર, ટેક્સ્ટ બુકમાં એ શબ્દ ન રહેતા તો તમારી સામે હું બતાવી રહ્યો જેથી કરી તમને ખ્યાલ પડે. સારું, હવે મિત્રો હું લેન્સ બતાવી દઉં. તો અહીંયા લેન્સ તમે આપ જોઈ રહ્યા છો, આ લેન્સ છે, આ વચ્ચેથી જાડો છે, કિનારીએથી પાતળો છે. તો આ બહિર્ગોળ લેન્સ છે, આ બહિર્ગોળ લેન્સ છે. આ અ, વચ્ચેથી પતલો અને કિનારીએથી જાડો છે. જો દેખાય છે ને, આ કિનારીએથી જાડો એટલે આ અંતર્ગોળ લેન્સ છે. લેન્સ લેન્સ બે પ્રકારના, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. રેડી? તો આમાંય તે વચ્ચે જે કેન્દ્ર હોય એને પ્રકાશીય ધ્રુવ કહેવાય. આમાંય વચ્ચે જે હોય એને પ્રકાશીય ધ્રુવ કહેવાય. રેડી? આ છે એ બહિર્ગોળ લેન્સ છે, અભિસારી છે, કારણ કે આમાં કિરણો વક્રીભવન પામી એક જગ્યાએ ભેગા થશે. આ છે અપસારી છે, બરોબર? અંતર્ગોળ લેન્સ કેવો છે? અપસારી. રેડી મિત્રો? સારું, હવે આજે મારો મુખ્ય ધ્યેય આપને કયો છે? કેન્દ્ર લંબાઈ શોધતા શીખવાડવું છે. રેડી? તો સૌપ્રથમ આપણે કેન્દ્ર લંબાઈ શોધીએ.
સારું, આ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધવી છે, એટલે કે ભાઈ અંતર્ગો અરીસો છે એની કેન્દ્ર લંબાઈ શોધવી છે. રેડી મિત્રો? તો અંતર્ગો અરીસાની કેન્દ્ર લંબાઈ શોધવા માટે, સારું બાળકો, અમારી અટલ લેબ છે Shri P M Sarvodaya high school Umrala, એમાં તમે આ પ્રયોગો જોઈ રહ્યા છો બાળકો. મારી સાથે વિદ્યાર્થી મિત્ર, શું નામ છે આપનું? રાઠોડ રાજવીરસિંહ. તમારું નામ? સિહોરા રોહનભાઈ છે. અને શૂટિંગમાં ભાઈ આપણે વિડીયો શૂટિંગ કરીએ રાઠોડ અવી અવિભાઈ છે. તો એ બંને મિત્રો, સારું મિત્રો, અહીંયા વિદ્યાર્થી મિત્રો આ બાજુ વહી આવશે, કારણ કે બાળકો આ બંને વિદ્યાર્થી મિત્રોને શા માટે આ બાજુ? કારણ કે અત્યારે કિરણો છે. અવિભાઈ થોડાક આ બાજુ આવજો. અવિભાઈ પહેલાં પાછળની બાજુ બતાવે છે, આ અરીસાનો પાછળનો ભાગ છે. હવે અવિભાઈ છે આ બાજુ આવી. હવે અવિભાઈ, આ આપણે અંતર્ગો અરીસો મૂક્યો છે સ્ટેન્ડ ઉપર અને એની કેન્દ્ર લંબાઈ શોધવી છે, બરાબર? હવે આની વચ્ચે હોય એને શું કહે છે? ધ્રુવ, બરાબર? હવે હું કિરણો જે આવી રહ્યા છે, આની ઉપર કિરણો આવી રહ્યા છે, એ કિરણોનો આ અરીસા પરથી શું થશે? પરાવર્તન થશે, બરાબર? પરાવર્તન થાય તો એ મેં કિરણો ક્યાં મળે છે એ હું જોઈ લઉં. ઓકે, હાલો, પરાવર્તન થઈ એ કિરણો ક્યાં મળે છે ભાઈ? ઓકે, અવિભાઈ આ બાજુ આવી જશો. હવે હું અત્યારે પડદા ઉપર છે એ પ્રતિબિંબ છે, જો પરા અહીંયાથી પરાવર્તન થયું, બરાબર? અવિભાઈ છે, અવિભાઈ સરસ. તો જો અત્યારે પરાવર્તન થયેલું ચિત્ર આપ તમે પડદા ઉપર જોઈ રહ્યા છો. શું થયું ભાઈ? કે અરીસા ઉપર કિરણો પડ્યા અને એનું શું થયું? પરાવર્તન થયું. આ અરીસા ઉપર, અવિભાઈ આ બાજુ ફોકસ કરશો, તો અહીંયા અરીસા ઉપર કિરણો પડ્યા એટલે એનું શું થયું ભાઈ? પરાવર્તન થયું, બરાબર? આની ઉપરથી પરાવર્તન થઈને અહીંયા ભેગું થયું. તો કે ભાઈ જ્યાં ભેગું થયું, આ ભેગું થયું ત્યાં કિરણો પરાવર્તન થઈ જ્યાં ભેગા થયા એને શું કહેવાય? મુખ્ય કેન્દ્ર એફ. એને શું કહીશું આપણે? મુખ્ય કેન્દ્ર એફ. અને ભાઈ મને એક માપટ્ટી આપશો. એટલે આની વચ્ચેનું મુખ્ય કેન્દ્ર એફ અને એની વચ્ચેનું અંતર માપીશ તો તો ભાઈ કયું મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ સુધી. ભાઈ મિત્ર આ આ પડદો અહીંયા ક્લીન રહે એ રીતે પકડી રાખશો, બરાબર? આમ થોડુંક આમ આમ કરશો, બસ, ઓકે. હવે હું કેન્દ્ર લંબાઈ માપું છું. મારી સાથે વિદ્યાર્થી મિત્રો એ પણ જોડાયા છે પ્રયોગમાં સાથે, શ્રી પીએમ સર્વોદય હાઈસ્કૂલના વિદ્યાર્થી ધોરણ દસ અના વિદ્યાર્થી મિત્રો છે. સારું, તો હવે કેન્દ્ર લંબાઈ જો અહીંયા હું માપી રહ્યો છું. અવિભાઈ આ જો આંકડો બતાતો હોય તો અવિભાઈ મારી સાથે એ સાથ સહકાર આપી રહ્યા છે. એ છવ્વીસ સેન્ટીમીટર છે. કેટલું છે? છવ્વીસ સેન્ટીમીટર. આપ જોઈ રહ્યા કેન્દ્ર લંબાઈ. મિત્રો કેન્દ્ર લંબાઈ એટલે ફરીવાર ભાઈ કેન્દ્ર લંબાઈ, અવિભાઈ આ પણ ચિત્ર આવે અને હું બોલતો હોય એવું કાંઈ જો એડજસ્ટમેન્ટ થાય તો વધારે સારું. ભાઈ આ ધ્રુવ છે, આ છે મુખ્ય કેન્દ્ર એફ છે, એ બંને વચ્ચેનું અંતર હું માપી રહ્યો છું ભાઈ, બરાબર? આ બંને વચ્ચેનું અંતર જો અહીંયા બરાબર, આ બાજુ ભાઈઓ મિત્રો, બરાબર, હું હવે હાલો ઓકે. કેન્દ્ર લંબાઈ થશે કેટલી છે? પચીસ સેન્ટીમીટર છે. કેટલી ભાઈ? પચીસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ છે. તો મિત્રો આ કોની કેન્દ્ર લંબાઈ હતી? અંતર્ગોળ અરીસાની. એવી રીતે તમે આમાં શું થાય? પરાવર્તન થાય. અરીસામાં શું થાય? પરાવર્તન. હવે આપણે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધીએ. સારું અવિભાઈ, હવે આપણે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધીએ. આ મિત્રો બહિર્ગોળ લેન્સ છે, આ લેન્સ છે, બરાબર. લેન્સમાં તો શું થશે? વક્રીભવન. ઓકે, તો આ હું અરીસો મૂકી દઉં છું અને હવે વક્રીભવન થશે. એટલે કે ભાઈ ઓકે, વક્રીભવન થાય એટલે કે ભાઈ કિરણો આમ એ દૂરથી આવી રહ્યા છે, બરાબર. આ લેન્સ ઉપર કિરણો આમ આવી રહ્યા છે અને આ બાજુ એનું વક્રીભવન થઈ અહીંયા ભેગા થતા હશે. જોઈએ અવિભાઈ, આ બાજુ આવજો. ઓકે, હાલો, હવે કિરણો હું છે એ સ્પષ્ટ અહીંયા પ્રતિબિંબ મળ્યું. અવિભાઈ આવશે ચિત્રમાં, જોઉં તો મોબાઈલમાં દેખાય છે ચિત્ર. તો અહીંયા મુખ્ય કેન્દ્ર થયું. અહીંયા શું થશે? આ લેન્સમાં ધ્રુવ છે અને એની વચ્ચેનું અંતર આપણે માપવાનું થશે. તો માપટી લઉં છું બાળકો, એનીથી માપન કરું છું. હાલો, કેટલી ભાઈ કેન્દ્ર લંબાઈ થાય છે? ઓકે, યસ, વેરી ગુડ, ખૂબ સરસ. હાલો, ઓકે, તો કે ભાઈ આ કેન્દ્ર લંબાઈ જે છે એ ચોપન સેન્ટીમીટર, પંચાવન સેન્ટીમીટર. કેટલી છે? પંચાવન સેન્ટીમીટર. જો બાળકો, જો અવિભાઈ થોડુંક દૂર લઈ ગયા એટલે આ કયું છે? અહીંયા ધ્રુવ, અને અહીંયા મળ્યું એને મુખ્ય કેન્દ્ર એફ, કેપિટલ એફ. એટલે કે ભાઈ ઘણા બધા કિરણો આમ આવી રહ્યા છે અને વક્રીભવન પામીને ક્યાં ભેગા થયા? અહીંયા પડદા પર, જેને મુખ્ય કેન્દ્ર એફ કહે છે. અને બે વચ્ચેનું અંતર માપો એટલે કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહે છે મિત્રો. એટલે કેન્દ્ર લંબાઈ શોધવી સાવ સરળ છે. સારું, બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી હોય? આમાં છે ચોપન. જુદા જુદા બહિર્ગોળ લેન્સ હોય, બરાબર, કે જુદી જુદી કેન્દ્ર લંબાઈ હોય. જેમ પતલો હોય એમ કેન્દ્ર લંબાઈ વધુ હોય, જાડો હોય એમ કેન્દ્ર લંબાઈ ઓછી હોય. ઓકે બાળકો, તો કે ભાઈ હવે આપણને ખ્યાલ પડી ગયો, આ અરીસો અંતર્ગોળ અરીસો છે, આ લેન્સ છે. રેડી મિત્રો? તો આ સાથે સુંદર મજાનો પ્રયોગ તમારી સામે રજૂ કર્યો. તો Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા પ્રયોગ સાથે આપણે મળશું. Thank you.